માનવજ્યોત સેવાશ્રમે માનસિક દિવ્યાંગો ગરબે ઘૂમી રહ્યા છે. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે પ્રથમ દિવસે રઘુવંશીનગર મહિલા મંડળ રઘુવંશીનગર ભુજના બહેનો, જ્યારે બીજા દિવસે ગોસ્વામી મહિલા મંડળ માધાપરના બહેનોએ આશ્રમ સ્થળે રાસ ગરબાની રમઝટ જમાવી હતી. માનસિક દિવ્યાંગ ભાઈઓ એ ગીત સંગીત સાથે પોતાની રચનાઓ સ્વમુખે રજૂ કરી સૌને ખુશ કર્યા હતા. નીત નવા ડ્રેસમાં સજ્જિત થઈ માતાજીની ભક્તિમાં ભાવપૂર્વક જોડાયા હતા. Story report by Karan Vaghela, Bhuj.
તું કાઢીને કલ્યાણી મોરી માં, કે તને પેલા તે જુગમાં જાણી મોરી માં, જ્યાં જોવો ત્યાં જોગ માયા. તો રામચંદ્ર ઘેર પત રાણી મોરી માં, જ્યાં જોવો ત્યાં જોગ માયા. કે તું સીતાજી કહેવાણી મોરી માં, જ્યાં જોવો ત્યાં જોગ માયા. કે તું કાઢીને કલ્યાણી મોરી માં, જ્યાં.
મા જગદંબાની નવલી નવરાત્રિનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ભુજથી માત્ર 7 કિલોમીટરના અંતરે પાલારા મધ્યે રામેશ્વર મહાદેવની કૃપાથી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ આવેલું છે, જે માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત છે. જ્યાં અત્યારે દરરોજ જ્યાં માનસિક દિવ્યાંગો છે એમને રાસ ગરબા રમાડવાનો કાર્યક્રમ હોય છે ને એમાં ભુજના વિવિધ મહિલા મંડળો જોડાયા છે. અમારા આશ્રમે દરરોજ એક મહિલા મંડળ આવે ને અમારા આશ્રમમાં જે દિવ્યાંગ, માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે એમને રાસ રમાડે, એ પણ નાચી ઝૂમી ઉઠે, માતાજીના રાસ ગરબામાં જોડાય અને માતાજીની ભક્તિ ભાવથી કરે.
અત્યારે દરરોજ સાંજે 5:30 વાગે અમારા આશ્રમે રાસ ગરબાનો કાર્યક્રમ હોય છે, જે 7 વાગ્યા સુધી ચાલે છે, જેમાં ભુજના વિવિધ મહિલા મંડળો જોડાયા છે. પ્રથમ દિવસે રઘુવંશી મહિલા મંડળ, જે ભાનુશાલી નગરની પાછળ રઘુવંશી નગર આવેલું છે, ત્યાંના અમારા મહિલા મંડળના બહેનો માલાબેન જોશી, સરલાબેન ગોસ્વામી, કંચનબેન ગૌર અને સર્વે મહિલાઓ પ્રથમ દિવસે અમારા આશ્રમે આવી અને રાસ ગરબાની રમઝટ જમાવી. જ્યારે બીજા દિવસે માધાપરથી ગોસ્વામી મહિલા મંડળના માધાપરના બહેનો, જે ગીતાબેન ગોસ્વામીના આગેવાની હેઠળ અમારા આશ્રમે પધારેલ અને અમારા આશ્રમના જે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે એને હોંશે હોંશે રાસ ગરબા રમાડેલ. આવી રીતે નવલી નવરાત્રિની માનસિક દિવ્યાંગો પણ ઉજવણી કરી રહ્યા છે અને દરરોજ એક સરખા ડ્રેસમાં સજ્જ થઈ અને સાંજે 5:30 વાગે એટલે એમને ખબર જ હોય કે હવે રમવાનું છે, એટલે રાસ ગરબા માટે તૈયાર રહે છે અને પોતાની જે કલા છે સંગીતની એ પણ અલગ અલગ રીતે પીરસતા હોય છે. ક્યારેક હિન્દીમાં, ક્યારેક ગુજરાતીમાં, ક્યારેક માતાજીના રાસ છંદ રૂપે પણ પોતાની કલા રજૂ કરતા હોય છે.